Hey guys, welcome to new vlog. અને કે કમ તો બધા અસલ કે મિત્રો મારા, અને બ્લોગ જોવાનું ભૂલતા નહીં હોય. અને અમે આજે બનાવશે રસોઈ. ચૂલા પર આવી ગયું છે. અને આ છે ચૂલાનો માલિક, આ છે કૃષ્ણાભાઈ, અને આ છે ઓરેન્જ ચૂલા લઈને બેઠા છે. અને પેટો પણ વેચાય છે, કોઈકને જરૂર હોય તો આવી જજે પૂરામાં. આ પાર્કિંગ છે. અને આ છે અક્ષયભાઈ. અને આપણે હવે ચૂલા બનાવવા જઈશું. અને આ ભાઈ અમને જમગોળેથી અમને લાવ્યા છે. ચાલો આપણે હવે, એમ ના બોલ ના. અને અમે જઈએ છીએ. ચાલો, વાસના બાસના લઈ, ચાલો, ઈટાળા બીટાળા લઈ, ચાલો જઈએ, ચાલો લીમડે. હે ગાઈઝ, આજે અમે બનાવીએ છે રસોડું અને લીમડે રસોઈ. અને બધા જઈએ છીએ. ઈંટોને એ બધું લીધું છે. અડધી ત્રણ ઈંટો અમે લઈને જો, અડધી ત્રણ ઈંટો અહીં પડીને છે, તે વિવેક લઈ લીધી છે. આ વિવેકભાઈ ફોન પીન આ ઈંટો લેવા આવે છે. આ છે કૃષ્ણાભાઈ, ફોન તપાસે. ભાઈ, કેવું છે આ? આ છે અને આ છે અતુલભાઈ અને આ છે ઈંટો. તો ચાલો આપણે હવે આપણે જઈશું લીમડા ગમી ઈંટો લઈને. તે બન્યા રહીજો બ્લોગ મેં. ગાઈઝ, આ હમારે લાકડો કેવું ભાઈ?
ભાત અને શાક બનાવી, ખીચડી, બરોબર ખીચડી બનાવી દઈએ.
ખીચડી બનાવી દઈએ, ખીચડી બનાવવાના છે અમે. અને આ છે અતુલભાઈ. અતુલભાઈ, લાકડા ભંગો છો? લાકડા ભંગ. સુમિતભાઈ, કેવું છે? કમ્પ્લીટ છે. અને આ બેઠા છે વિવેકભાઈ અને આ છે અક્ષય.
લીમડી લેવા મોકલના છે.
ખીચડી બનાવે છે. આ ભાઈ આખું આ પ્લાન બનાવ્યો અને આ ચૂલાનું પેલું સેટ બધું કરી દીધું છે. ભાઈ વાતો કરે છે પ્લાનની અને તપેલાની વાત જો, હા, તપેલાની વાત કરે છે. અને આ અમે શીંગો ચોલે છે. આ છે શીંગો.
આ છે અમાર ગાંવ કી સિંગ.
આ છે વાડી આપણી શીંગોની. મોટી છે, પણ પાણીની વૈડું ટાઈમ એટલે હુકાઈ ગઈ. તે ચાલો આપણે હવે થોડો સાફા. અને આ અતુલભાઈ ડુંગળી હીકરે છે ખીચડી નાખવા. અને આ છે વંશુ. આપણે આજે ખીચડી બનાવવાના કે નહીં?
હવે.
ધુમા, ખીચડી બનાવવાના કે નહીં?
આપણે પડાકો જબ્બર લાવજો પણ.
હારું, હારું. એ ખીચડી બનાવવાના કે નહીં?
હવે.
અને આ બધા અમે આવી ગયા છે, ખીચડીનો પ્લાન ગોઠવના છે. આ ભાઈ ગોઠવના છે. અને આ વિવેકભાઈ ડીશો લઈને આવી ગયા છે. વિવેકભાઈ, શું લઈને આવ્યા? અને આ છે લાકડાનો આઈસ જાય છે. અને એ અતુલભાઈ પેલપા જાય છે. અને આ અત્યારે આપણે રાતે ટ્રેક્ટર ફસાઈ ગયેલું રેતીનું.
આગળનું બતાવ ને.
આ બના આગળના પેણાનું અને આ ટોલાવાળાનો. ભાને આ રેતી અહીં ખકે દીના. આ ઊંચું ટ્રેક્ટર થયેલું આપા ત્યાં, એટલે એમ થઈ ગયેલું. તો ચાલો આપણે હવે તુવેરો ને એવું ફોલીએ. ચાલો. રહ્યા છે કોબીજનું પેલું લેવા માટે, ફુલેવર કોબીજ. આ છે આપણી વાડી બીજી નોની ડેમ ગટ્ટી. અતુલભાઈ, અતુલભાઈ, એવું છે?
ચાલ, ચાલ.
ચાલ. અતુલભાઈ વેઇટ હશે. આ કઈ વગાડીઓ લાવ્યા?
હા?
એ કઈ વગાડ લાવ્યા કે ડુંગળીનું?
ડુંગળીનો, ડુંગળી.
આપણે બીજા પાટે ફૂલ જ છે ડુંગળી. કયું ફુલેવર પસંદ કરો?
આપણે થોડું હે હોય છે ને નાનું.
હા, નાનું કે નાનું કયું રાખવા? સેટ કરીએ કમ્પ્લીટ ફુલેવર. આ હેક રે તે, આ સારું છે.
લીલું બધું મોટું નીકળે ચાલતે.
નાનું માપનું હોય તે ચાલશે ને. આ ફુલેવર દેખ, આ નીંગલી હોય જીનજન ભાર ફુલેવર.
આ કાપી લો, આ.
કાપી લે, કાપ. ચાલ કાપ. આ કાપી રહ્યા છે વસ્તુલભાઈ ફુલેવર. હા, કોબીજ આપણે અને રસિકભાઈની આ વાયરિંગ કરી છે. રસિકભાઈ આપણને દેખાય, દેખ લાલ.
લે, આપણે આ ચાલે તો આપણે
એક ભાઈની આ ફુલેવર આવી ગયું. કઈ?
આ નોણું આપણે થોડું વધારે જોડી.
હા. એ ચાલો.
હવે કોબીજ કઈ?
કોબીજ આગળ છે, ચાલો ને.
આ મરચું બી જરા રસ્તો નહીં.
હે?
મરચા, મરચા.
મરચા હશે કે નહીં?
લેવું પડશે થોડું.
લે, ચાલો.
લેતા આવી? લે. હવે ખીચડીમાં નાખ દઈએ.
હા, પણ આ કાપી લે ને, કી કાપા? પસંદ કર વેલા વેલા.
પણ કોબીજ નહીં બીજા.
કોબીજ એટલે કમ નહીં, પેલું તો કાપી લઈએ. પેલા ઘરથી કાપી લઈએ. ચાલ ને, એ જ મેન છે. મોટો ફેવરેટ.
કઈ છે?
હે?
કઈ છે?
ફુલેવર, કોબીજ કે? હા, પણ નહીં તો હે. ગમે તે કાપ, આયુ કાપી લે. ચાલ, આ મોટું છે.
કઈ?
આયુ.
તો કામ કાપું લાને?
કાપી લે ને તું ઈ લે. હે, કટ માર લે ને.
આલુ બધું નહીં જોવાય.
તે કઈ કઈ કાપા? નાનું હોય તેવો ચાલશે. હું કઈ આપણે ભાઈને જાલા ફુલેવર. હે, એ કાપી લે ને. ચાલો, હવે આપણે સાફ મરચા હવે લઈ લેવું પડશે.
મરચા, મરચા.
ચાલો, બધું ફોલો લા. શોર્ટ નહીં લાગે ભાજ્યો. લે લા ફુલેવર. આપણ ઉપર બધું મિલાઈ જીન છે. તુવેરન, બકાટાન, ટોમેટોન, ધોણાની. ખીચડીના માલિક. આપણ શાક. તુવેર કોણ? આપણ લીમડી લાવવાલા.
તેલ લાવવું પડશે, તેલ વગર નહીં મજા.
હે, શાક દા ક્યાં ભાને કે લીખી કરી દીના.
આ ઓલો જો, ઓલો ચોખા આયેલા, બરોબર? આ એમ ચોખા આયેલા કહેવાય, એટલે ચોખા વાળા નહીં કહેવાય.
અત્યારે આપણે બધા આ છે વિવેકભાઈ, આ કૃષ્ણાભાઈ, આ સુમિતભાઈ છે, આ છે અક્ષયભાઈ. આ ચોખા સાફ કરવાની આવી જશે. આ મમ્મી ચોખા સાફ કરે છે. આ છે તપેલાવાળા. આ આપણે 1 કિલો ચોખા છે અને બધું ફુલેવર એ બધું મિક્સ જ કરીને રાંધવાનું છે.
અને આ બધું આ તપેલામાં આપણે બધું મિક્સ કરવાનું છે.
ચમચો ધોવાના.
ચમચો હજુ ધોવાનું બાકી. આ સુમિતભાઈ છે, સુમિતભાઈ.
હા, ચાલ આપણે તઈ સબ્જી.
ચાલો ચાલો, સબ્જી બનાવો, ચાલો.
આ ચોખા છે.
હા.
આ શું છે?
બ્લોગર.
બ્લોગર.
અને ચમચો ધોવે છે.
આ ચમેટો. ઓય, કેમ બોલાવા આવ્યો? ઓલો બોલાવા આવ્યો છે, રાંધવાની દે તો અમને. હલો, હલો ભાર, હલો ભાર.
હા, સબ ચાલો.
इसको नहाने के
ઓય, આ ચમચો કોઈ મેં નાખનો.
એને સીધો કર ને.
ક્રેચ મારી ક્રેચ.
આ સુમિતભાઈ ચોખા ધોવે છે.
સુમિત, આપા સ્માઈલ દે.
એ, સ્માઈલ.
ઓય, આપા દે. લે, હલાવ જોઈએ આપણે.
આ મેં હલાવશું. આ મારુલભાઈ છે, કઈ કોમ કરવા નહીં આવતો.
લે, બસ, થઈ ગયું.
આંગળી દે.
ગાઈસ, આ પીરે ખાવાનું બનાવે છે તો આ છે ધ્રુમિલ, આ છે પેલો નારાયણ કાકો, આ નારાયણ કાકો દેખો નાઈ રહ્યો છે. અને આ છે અક્ષેશભાઈ, કેવું છે? દેહવાર લે અજીલ છે. અરે છે કૃષ્ણભાઈ, કેવું છે? અરે બોલ ને યાર. અને ચાલો, અમે ખાવાનું બનાવ્યું તો જઈએ છે. ચાલો.
અતુલભાઈ છે, બોલાવા
આ છે અતુલભાઈ બોલાવા આવ્યો છે ચમચો વાલે. આ છે રસકો, આ કાબર આવે.
ચોખા લઈ આવો, ચોખા.
ગાઈસ, આ અમે ચાલુ કરી દીધું છે, લાઇટો ને એવું બધું ચાલુ કરી દીધું છે. આ છે સુમિતભાઈ, કેવું છે સુમિતભાઈ? અને આ છે જયેશ.
બ્લોગર.
આ છે નાનો નાનો બટકો. ઓય, નીચે ઉતર, નીચે ઉતર, નીચે, નીચે, નીચે ઉતર ને. આ અમારા ચૂરો છે.
અને આ છે ફોક્સ લગાડ્યો છે, પણ નાનો ગોરો.
આ છે ગોરો. ચાલો, હાવ.
બધા આલ્લા ફિક્સ છે બધા જયદીપભાઈ ની. આ છે રસિકભાઈ, રસિકભાઈ ખીચડી બનાવે ફૂલ જ આ સુમિતભાઈ છે.
બ્લોગ ચેક કરનો
અને આ છે, ઓય, કુના આ છે. અને આ ગોરો હળગાવી દીધો છે. આ છે ધ્રુમિલ, આ બધાને નાસ્તો કરવાનો છે. અને આ આપણે સાપરી પર બધું બોર્ડ અને લગાડી દીધું છે. અને આ બધું શાકવા ચોખા છે, હળદર, મીઠું, શાકભાજી, આ ચોરી અને આ ધોણા અને આ ટોમેટા, આ મરચાં અને આ તે કેટલી મેં તેલ, આ બધા ફિક્સ છે. ચાલો આપણે આ તેલ નાખે છે, આ તેલ નાખ્યું. હા, ખમણ વાળા જણ દેખાય. આ છે જયદીપભાઈ ની એવા. આ છે તો.
લે, આ ડોલકી પકડ.
ડોલકી પકડો લા.
પછી એમ.
આ બધા છે ફિક્સ. ભાઈ, આ બ્લોગ બધું શેર કરી દેજો, હા.
ઉભા રહો.
બાસા ઉપર છે.
મેં કોલીન બીજો એ ફાઈ.
ચાલો, આ બધું નાખી રહ્યા છે. આ એક ભાઈ છે. આ છે તપેલો આપણે મેલ દીધો છે. દેખો, તેલ ખખડી રહ્યા છે. અને આ ધ્રુમિલ બધા કમ્પ્લીટ કરી દેજો.
ચમચો આપે ને એક મય.
આ સુમિતભાઈ શાક પકડીને છે અને આ છે અતુલભાઈ મોટો મેન. અને ચાલો, ચાલો, ચાલો આપણે હવે
સાપન પકડ ને.
તમે પકડો લા.
બધો નાખી દે, બે પડી.
આ મરચું નાખ્યું છે, મરચું. આ છે કૃષ્ણાભાઈ, બધું નાખ્યું છે. આ મરચું નાખ્યું, આ ટામેટા છે, આ રસિકભાઈ હળદેલ મસાલો. આ ઓત્તરી આ બધા એ કરીએ છે. આ નાખ્યા છે ટામેટા આપણે. અને સુમિતભાઈ આપો. આ નાખ્યું છે ફુલેવર વટોણા ને બધું. ઓ તેરી. એ ગોંગર છે નહીં, ગોંગર છે નહીં.
પેલું પણ આ તો હરામ કરે હમા પેલું શાક જ બહાર નથી.
આ બધા છે. એ પાણી લેતા આવો ભાઈ.
પાણી ઢેકડી.
એ ચાલો, ચાલો, નો બ્લોગ.
નહીં, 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 નહીં. આપણે આમ મેનેજર કમ્પ્લીટ હશે.
હમે ભલા.
આ મેન હમારા ભાઈબંધ.
ઢેકડો હશે જોશે ને.
આ છે સુમિત. એ ધ્રુમિલ પરો જા.
તો હમારે
આ બધા જાય છે, પાણી લેવા જાય છે.
હા, ખીચડી બનાવીને મળીએ.
તો ચાલો. આ બધું ફૂલ હશે એટલે ફૂલ આ મીઠું નાખે છે. આ રહી શાક.
થોડુંક પાણી હજુ જોશે વધારે.
અક્ષયભાઈ પાણી.
અક્ષયભાઈ ને સુમિતભાઈ પાણી લેવા ગયા છે. અને આ રહી આપણી બધી સાપરી. આ બધું પડી છે સામાન, ચોખા ને એવું. આપણે ચોખા લઈ જઈએ. લે વિવેકભાઈ પકડો. આ ચોખા એફા. આ છે રસિકભાઈ, આ છે કૃષ્ણાભાઈ અને આ છે અતુલભાઈ. આ છે. આ પાણી નાખે છે કૃષ્ણાભાઈ.
ધીરે ધીરે રાંધવાની
હે? ઢેગડા વાળા. એ જરીક આપણે ફટોફટ આવો.
આ ઢીકડો લેતા આવેલા. ચાલ.
આ ઢીકડો છે. નવો ઢીકડો લઈને આવી ગયા. આ છે અક્ષયભાઈ.
લોટી લેતા હતા, ત્યાર તુલ્લા.
હે? એ ભાઈ, કમ્પ્લેન મિલજો, હો.
પડેલા.
આ બધા એ બધા લાઈનમાં જાઓ.
લાઈનમાં જો.
આ ચોખા નાખ્યા, ચોખા નાખ્યા.
ના
આ છે અતુલભાઈ નાખી દે. કોને?
બધા ભેગા કરી.
આ પાણી નાખી દીધું છે કૃષ્ણાભાઈ. આ છે રસિકભાઈ મેનેજર પેલાના. અને આ બધા ગોરોની વર્ગે બધા બેહી. એ નાખી દો ને, શું જડી જડી વધારો છો? આ છે મારવીરભાઈ. કેવું મારવીર?
થોડું નાખી દો, આ કમ્પ્લીટ ફ્રેશ કરી નાખ દે.
હે?
બસ.
હા, બધું માપે થઈ ગયું છે.
ચોખા નાખી દે, હાથેથી નહીં કઢાય.
હા.
કલા.
ડીગડા રસિકભાઈ જાય છે ઘરે, આ ખાઈને આવે છે. આ બધા ડાયફોન કરે છે.
એ મારા મારી.
એ આ બધા છે. આ બધા અક્ષયભાઈ છે.
ચોર મારો ભાગ.
એ ભાઈ, બધા સામે કરો સ્માઇલ. બધા હલાવાની ઉરિયા છે. આ ગન્યો કાકા એવો છે. કેવું ગન્યા કાકા?
શાંતિ, શાંતિ.
શાંતિ ચાલે કે નહીં આપણે?
આ શું બનાવે કહેવાય?
આપણે આ બનાવીએ છે ખીચડી. હા, હલાવે છે. જો તમે ટેસ્ટ જોઈ લો, શ્રેષ્ઠ શ્રી વંદના ફેસ્ટ. એ ટેસ્ટ કીધેલા ને? આ બધા આ ગન્યા કાકા છે. ગન્યા કાકા, સ્માઇલ તો દેખનો ના.
બકાભાઈ, કેવું છે? મસ્ત. હા, આ છે ખીચડી લઈ લીધી છે અહીંયા. ચાલો, ચાખી લો આપણે એક વાટા. ચાખી લો, ચાખી લો. ચાખે છે. મેં, હા. કેવું લાગી? બહુ મસ્ત કે છે. આ બધા
ઉતાલો, ઉતાલો.
હા, ગણપતભાઈ ને આ બધા આવી ગયા છે. હે? એવું લા? એવું? એ ઉતારવા હોલા?
રેવા દો ને અમને.
અમે જરીક વાર બફાવા દો ને. હે?
પીપળાનો
પબ્લિક દેખો તમે.
તું ખાઈ જા, પછી પાછું આલે.
આ પબ્લિક બીજા પણ થોડા. હા, બધા આવી ગયા છે. નાખો, લાવી ધોના ને એવું નાખો, ચાલો. આ પીપળાનો પોણ લાવ્યા ઉતારવા માટે. આ બધા ડીશો લઈને ધોના ને એવું નાખે છે.
મોબાઈલ લઈ.
બે જણા પેલા બેન છે. હાર્દિકભાઈ. પેલો દેખો. ઓય, બધા લાઈન પડો જજો, હો. આજે આપણા માટે સેવા કરી છે, બ્લોગ વધારે જોવા મળે એટલા માટે. હે? હારું, ફોન કરી દઈએ એમને. આ છે.
ની પછી.
આ જયદીપભાઈ ફોટો પાડે છે. પબ્લિક દેખો.
તારું અને તારું આવે.
બધા ખીચડીનો ફોટો પાડે છે, મસ્ત બનાવી.
આ છે
ઓય, જીવણા પડશે છે.
બરાબર હલાવાની.
આ ફોટા પાડે છે બધા. ઓય. અરે, એમ નહીં કરશો. ભાઈ, અક્ષયભાઈ, આ ડીજે આપણું જસપાલ ઓર્ડર આવી જવાનું. આ છે ધ્રુમિલભાઈ, ડીશો ભાગ પાડે છે. અને એક રહોડાના મેનેજર નાવા ગયા છે, એટલે નાહીને આવે એટલા માટે આ બધા રાહ જોઈ રહ્યા છે.
વાત કરે.
આ બધા પબ્લિક દેખો. આ બધા સોરા સોરા આપણે પ્લાન ગોઠવ્યા.
આ ડીશની ધરાઈ લેલા.
અરે એમની
ખાઈ લે, હા.
આ બધા છે. આ મારવિલ ને હાર્દિક બેન છે.
રસિક કાકા ડીશ લઈ આવજો.
આ મેનેજર આવી ગયા છે રસોડાના, નારાયણભાઈ આવી ગયા છે, રસિકભાઈ.
નહીં, પણ રસિક કાકા રસિક કાકા ડીશ મંગાવો.
હા, તપેલું. ચાલો, બધા ડીશો આવા દો, ચાલો. ડીશો રાખો, ડીશો મેં.
તારી.
ફોટો ઉતારવાનો હતી.
સાઉન્ડ. જસપાલ.
ના લા, કમ્પ્લીટ.
કમ્પ્લીટ હશે લા, માપે જ બધું છે. આ કૃષ્ણાની મારી ડીશ છે. અને આ છે જયદીપભાઈ, જયદીપભાઈ. આ થાળી. આ બધા કમ્પ્લીટ આવી ગયા છે ખાવા માટે. ચલો, બધા લાઈન પડી જાઓ.
આ છે જયેશભાઈની થાળી.
એ મારી નહીં, આ આટલું મોટું નહીં. આ ગઈ ડીશો.
આનો કહેવાય થાળી, થાળી.
આનું કહેવાય?
થાળી, થાળી.
થાળી, હા. ચાલો બધા, ચાલો બધા.
યશપાલ સાઉન્ડ.
યશપાલ.
લે.
આ બધા
લે, લે.
હા, ડીશો છે.
થાળી નાખ દીધું.
ઈ
like subscribe.
Like subscribe કરવાનું ભૂલતા નહીં. આપણે
ખાઈ ઉતારવાનું કોને?
અને ખાઈ તે આવી જશે બ્લોગ અને આમે આપશે.
ખાઈ ત્યાં આવી જશે બ્લોગ.
હમાકડે ભાઈ.
તો સારું રહેશે.
સુમિતભાઈ.
સુમા.
મધુ કાકા.
એ તો બધાનો ફોટો પાડ લે, ફોટો પછી, હા.
લાઈન પડોલા.
મિત્રો, હવે ફાઇનલી ખાવાનું વેચવાનું ચાલુ થઈ ગયું છે. આ છે જયેશ બ્લોગર.
બ્લોગર.
ઠાન ઠાન ઠાન.
ખીચડું નહીં ખાવા માંડાઈએ.
તો ફાઇનલી હવે થોડાક જ મિત્રો બાકી છે જમવા માટે. આ એક ભાઈ, આ જયદીપભાઈ, સુમિતભાઈ, અલા બે જણા છેલ્લા.
આ છે અમારી ખીચડી અંગે ને.
ખીચડી બનાવીને ખાવા માંડ્યા.
એ ફોટો પાડો.
આ ગરમ ગરમ.
ગરમ ગરમ કે ઠંડી છે?
મસ્ત લાગે.
એવું?
કઈ બગાડ તો હોય નહીં કલા.
એ ફોટો પાડો ને. એ બધા લાઈન પર ફોટો પાડો.
જીમલા ઓરો આઈને ફોટો.
તમે આવો બોલો, તમે ચાલશે હવે.
કઈ પાડતો નહીં ગોદડા.
એ મહાદેવ કાકો કે ફોટા પાડ લે કુના વિડિયો ને પછી કરે. લે ફોટો પાડ. એ બધો નહીં આવા આપા.
તો મિત્રો, ફોટા ને એવું બધું ચેરી પડાવે. ચાલો, બધા ખાવાનું ચાલુ કરી દો.
ઉપર પણ ફોટો પાડ.
પાર પડી ગયો.
કમ્પ્લીટ પાડ ચોખ્ખો.
પડ્યો ચોખ્ખો જ.
પછી આ પછી. એવું પીઠભાઈ, લે ચાલો બધા ઊંચી કરો. ચાલો આ બધું ચાલો.
ચાલો, ખાવા માંડો.
જમવાનું ચાલુ કરી નાખો, ચાલો.
કેવી લાગે સુમિતભાઈ ખીચડી? બસ સુમિતભાઈ, ખીચડી કેવી? એવું? વિવેકભાઈ, કેવી ખીચડી?
મસ્ત.
એવું? અતુલભાઈ?
આ આપણી રહી બે જણાની ખીચડી. આ છે રસિકભાઈ. આ છે આપણે રહોડાનો મેનેજર અંજર.
ચાખી જો.
હવે ચાખો ચાખો, કઈ નહીં આપણે.
મસ્ત લાગી.
બહુ બોલો ને, શ્રેષ્ઠ લાગી ગઈ એમ. આ ચિરાગભાઈનો મસાલો હોય એટલે આવે.
હવ. ચિરાગભાઈનો.
ચિરાગભાઈનો, રસિકભાઈ કી ચિરાગભાઈનો.
ફૂલ સપોર્ટ કરજો.
હા, આ બ્લોગમાં તમે વધુમાંથી વધુ છે. ચિરાગને કહી દીજો, મરચાં નામ લઈ લીધું છે. આ છે કાળે બાલે.
મસાલો બસાલો થોડો મફત આપજે હવે.
મફત આપજો.
Gift, gift.
Grip grip.
Gift આપજો.
હવ. હોરીનું.
એમની દુકાન.
એટલે ચાલો આપણે.